હમણાં જ પૂજ્ય ગુરુજીના વક્તવ્યની વાતમાં પણ આપણા શાસ્ત્રના એ જતન માટે એવું જ મુંબઈના સુપ્રસિદ્ધ ભાગવત કથાકાર પૂજનીય નરેશભાઈ રાજગુરુજીને પ્રાર્થના સાથે વિનંતી કરીશ કે આપ ભાગવત ભગવાનના દર્શન પૂજન માટે કથા મંચ પર પધારશો. આપનું ભાગવત ભગવાનનું દર્શન પૂજન સંપન્ન થયા બાદ સમયોચિત આપના રૂડા મંગલ આશીર્વાદ અમને પ્રાપ્ત થાય એવી પણ આપને વિનંતી કરી લઉં. ફરી મારે સમય ન લેવો એટલા માટે નરેશભાઈ રાજગુરુના એ રૂડા મંગલ આશીર્વાદ બાદ પાંચમા દિવસના કથા પ્રસંગની વિડીયો ઝલક આપણે નિહાળીશું અને એ સંપન્ન થયે ષષ્ઠમ દિવસના માનવ જીવનના સંસ્કારો પૈકીનો એક મહત્ત્વનો સંસ્કાર એટલે પરિણય જીવન, લગ્ન જીવન, લગ્ન સંસ્કાર, એવા રૂક્ષ્મણી વિવાહના લગ્ન સંસ્કારના આજના દિવ્ય પ્રસંગોના ગુણગાનની ગાથાનું ગાન આપણે દાદાના મુખેથી શ્રવણ કરીશું. જે શક્તિ ભગવાનમાં સમાયેલી છે તે જ દિવ્ય શક્તિ સમાવિષ્ટ ભગવાનની સાક્ષાત શબ્દમૂર્તિ સમૂહ ગ્રંથ એટલે શ્રીમદ ભાગવત. એવા ષષ્ઠમ દિવસના શ્રીમદ ભાગવતના શ્રવણ પૂર્વે નરેશભાઈને પ્રસંગોચિત સમયોચિત આશીર્વાદ માટે પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.